નમસ્કાર, N Coverage News માં આપનું સ્વાગત છે. શિક્ષણ મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડીયાનુ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું કે ગુણવત્તાસભર શિક્ષણ આપવા મુદ્દે ગુજરાત દેશમાં 18મા ક્રમે છે. આપને જણાવવા માંગીશ કે વર્ષ 2018 સુધી ગુજરાત શિક્ષણ મુદ્દે ફ્રન્ટ રનર હતો. છેલ્લા 6 વર્ષમાં ગુજરાત શિક્ષણ મુદ્દે અધોગતિ તરફ વળ્યું છે અને દિવસે ને દિવસે શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. રાજ્ય સ્તરની મૃદુ અને મક્કમ સરકાર શિક્ષણમાં સુધાર કરવામાં નિષ્ફળ નીવડી છે. આ બાબતે વધુમાં તેઓ દ્વારા શું જણાવવામાં આવ્યું, આવો જોઈએ.
Sustainable Development Goal in India કરીને એક આખો નીતિ આયોગનો રિપોર્ટ છે, જેમાં યુનાઇટેડ નેશન અને યુએનડીપી બધાએ ભાગ લીધો છે. આ જે રિપોર્ટ છે એમાં અલગ અલગ બિંદુઓ પર ચર્ચા કરી છે. એમાં ખાસ કરીને હું આજે આપની વચ્ચે શિક્ષણની ચર્ચા કરવા આવ્યો છું. શિક્ષણના મુદ્દે, ક્વોલિટી એજ્યુકેશનના મુદ્દે જે વાત કરી શકાય, એમાં જે આંકડા આવ્યા છે, જે બાબતો સામે આવી છે, ખૂબ ચોંકાવનારી છે. ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં શિક્ષણમાં 18મા ક્રમે છે. એનું આખે આખું લિસ્ટ એ એમના આખા રિપોર્ટમાં દર્શાવ્યું છે, જે હું આપની સામે મૂકું છું. શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે કથળી રહ્યું છે, જેને કહી શકાય કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના આધારે એક ગોલ નક્કી કરવામાં આવે છે કે આપણી જે શિક્ષણ નીતિ છે તેને આવનારા 2 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ, 10 વર્ષમાં ક્યાં પહોંચાડવી છે. ત્યારે 2018માં જે શિક્ષણનું સ્તર આપણું, જેને કહી શકાય, આપ જોઈ શકો છો 2018નું, કે જેમાં આપણી જે સ્થિતિ હતી એ ફ્રન્ટ રનરની હતી. આપ જોશો કે ગુજરાત રાજ્યમાં ગ્રીન કરેલું છે. આપણી ફ્રન્ટ રનરની સ્થિતિ હતી એ 2023-24માં પરફોર્મરમાં આવી ગઈ. એટલે કે આપણી સ્થિતિ દિવસે ને દિવસે 2018થી લઈ અને 2024 સુધીમાં જે ડેવલપમેન્ટ ગોલ નક્કી થયા છે આપણે પૂર્ણ નથી કરી શક્યા. આપણે ત્યાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે, એ આ રિપોર્ટ સ્પષ્ટપણે દર્શાવી રહ્યો છે. સાથે સાથે એના જે ઇન્ડિકેટર્સ, જેને આપણે કહી શકાય કે જેને આપણે રાષ્ટ્રીય ઇન્ડિકેટર જોડે માપીએ તો સરખામણી કરીએ તો આપણને ખબર પડે કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. આજે ગુજરાત રાજ્યમાં 17.9%નો પ્રાઇમરી એજ્યુકેશન 1થી 8 ધોરણ સુધીમાં ડ્રોપ આઉટ રેશિયો છે. નવમા અને દસમામાં 17.9%, જે સમગ્ર દેશનો છે 12.6%, એટલે કે 5% વધારે રાષ્ટ્રીય એવરેજ કરતાં. એ જ રીતે તમે જોશો કે જે હાયર એજ્યુકેશન 11મા 12મામાં જે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો, એટલે કે કેટલા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે, એટલે એ જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા ગણીએ તો 48.2નો રેશિયો આવે છે. માત્ર 48% વિદ્યાર્થીઓ, 48.2% વિદ્યાર્થીઓ 11મા ને 12મામાં પ્રવેશ કરે છે. એ જ રીતે આપણે હાયર એજ્યુકેશનનો આંકડો જોઈએ કે કેટલા વિદ્યાર્થીઓ કોલેજમાં પ્રવેશ કરવાની વાત આવે તો આ આખા દેશમાં કહી શકાય કે 28% વિદ્યાર્થીઓ કોલેજમાં પ્રવેશ મેળવે છે. એની સામે ગુજરાતમાં માત્ર 24% જ વિદ્યાર્થીઓ હાયર એજ્યુકેશનમાં પ્રવેશ મેળવે છે. આગળ જઈએ, પીપલ ટીચરનો રેશિયો, પ્યુપિલ ટીચરનો રેશિયો, એટલે કે વિદ્યાર્થી અને શિક્ષકનો રેશિયો જોઈએ, એ પણ આપણે જોઈએ તો ગુજરાતમાં 29 બાળકોએ એક શિક્ષક છે. આપણા કરતાં વધારે બિહાર અને ઝારખંડ જ છે. બાકી સમગ્ર દેશની એવરેજ છે 18 વિદ્યાર્થીએ એક શિક્ષક અને આ ગુજરાત રાજ્યમાં 29 વિદ્યાર્થીએ એક શિક્ષક. એટલે આ સ્પષ્ટ દર્શાવે છે કે સમગ્ર ગુજરાત રાજ્યની, જેને કહી શકાય કે શિક્ષણની વ્યવસ્થા દિવસે ને દિવસે ઘટતી રહી છે. જે ગુજરાત મોડલની આપણે ચર્ચા કરીએ છીએ, એ ગુજરાત મોડલમાં શિક્ષણ જો દેશમાં 18મા ક્રમે હોય તો એ સમગ્ર ગુજરાત રાજ્યની જનતાને શરમાવે તેમ છે. મોંઘું શિક્ષણ, રોજે રોજ ફીનો વધારો જોઈએ છે, તેની સામે ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓની શિક્ષા વ્યવસ્થામાં જોઈએ વ્યવસ્થા કરવી જોઈએ, શિક્ષણમાં જે સુધારની વ્યવસ્થા કરવી જોઈએ, ત્યાં ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યની મૃદુ ને મક્કમ સરકાર અસફળ થઈ છે, નિષ્ફળ ગઈ છે, સ્પષ્ટ આ ડેટા બતાવે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।